નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે આવેલું માતાજી મંદિરમાંથી દર વર્ષે શ્રાવણ મહિનામાં ટીંટોઈ માતાજીની ધજા અંબાજી મંદિર ખાતે ભાવિ ભક્તો ચડાવે છે. ટીંટોઈ મંડળ તેમજ કૈલાસબા દ્વારા ધજા અંબાજી મંદિર ખાતે ચડાવવામાં આવે છે. લાઈવ દ્રશ્યો, અંબાજી મંદિર ખાતે પહોંચી માતાજીના દર્શન તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. તેમજ ભાવિ ભક્તો ખૂબ જ ઉત્સાહભેર માતાજીની ધજા લઈને અંબાજી મંદિર ખાતે પહોંચે છે. જય અંબે, જય અંબેના નારા સાથે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામના માઈ ભક્તો અંબાજી ધામે પહોંચી ધજા ચડાવવામાં આવી છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.